સંવત 1867ની સાલમાં જીવાખાચરે સારંગપુરમાં શ્રીહરિ તથા સર્વે સંતો ભક્તોને પોતાને ઘેર તેડી લાવીને બહુ મોટો હુતાશનીનો સમયો કરાવ્યો. SHRIJI MAHARAJ એ સમયે ગુજરાત પ્રદેશ તરફ વિચરણ કરી રહ્યા હતા. ત્યાંથી સંતો પાર્ષદોએ સહિત સારંગપુર બોલાવ્યા અને દેશ દેશાંતરમાં ચોતરફ માણસો દ્વારા કંકોત્રીઓ લખી મોકલીને રંગોત્સવના સમાચાર પ્રેમી ભક્તોને પહોંચાડ્યા. તેથી હજારો નરનારીઓ શ્રીહરિના દર્શન માટે સારંગપુર આવ્યા હતા. જીવા ખાચરે પોતાના દરબારગઢમાં અતિ હેતે કરીને બધી ઉત્તમ વ્યવસ્થાઓ કરાવેલી. સર્વે સંતો ભક્તોને ઉતારા કરાવ્યા અને શ્રીહરિની આત્મનિવેદીપણે સેવાઓ કરી, એટલે શ્રીહરિ અતિ રાજી થયા ને સર્વે સંતો ભક્તોને મન પણ અતિ આનંદ હતો. હુતાશનીના દિવસોમાં SHRIJI MAHARAJ પોતે સવાર સાંજ કથા વાર્તા કરતા અને નિત્યાનંદ સ્વામી, સ્વયં પ્રકાશાનંદ સ્વામી આદિક સદગુરુઓ સાથે ગૂઢ ગોષ્ઠીઓ કરતા તથા પ્રેમાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી ધૂન કીર્તનો કરીને સૌને શ્રીહરિની માધુરીના પદોની રસની લાણી કરાવતા. સર્વે મુમુક્ષુઓ પોતાના અહોભાગ્ય માનીને દર્શન તથા કથા પ્રવચનો અને શ્રીહરિના દુર્લભ ઉપદેશામૃત પાન કરી ખૂબ આત્મસંતોષ અનુભવતા હતા. હુતાશનીના દિવસે પ્રાતઃકાળમાં રંગબેરંગી સુગંધીમાન પુષ્પોથી શણગારેલા હિંડોળામાં પધરાવીને જીવા ખાચરે પોતાના હાથે શ્રીહરિને ઝુલાવ્યા. એ છબીની દિવ્ય ઝાંખીને પ્રેમાનંદ સ્વામી આદિક ગવૈયા સંતોએ સિતાર, સારંગી, દુકડ, સરોદા આદિક વાજિંત્રો વગાડીને કીર્તનોનું ગાન કરીને બધાને ભક્તિરસમાં તરબોળ કરી દીધા. જીવા ખાચરે ભારે કિંમતી વસ્ત્ર, ઘરેણાં તથા સોનામરોનો થાળ અર્પણ કરીને પુષ્પથી SHRIJI મહારાજની પૂજા કરી અને અતિશય સ્તુતિ પ્રાર્થના અને ક્ષમા યાચના કરી. ત્યાર પછી જરિયાની પોશાક ઉતારી રંગે રમવા માટે સાદા વસ્ત્રો પહેરીને શ્રીહરિ ભક્તજનોને સુખ દેવાને અર્થે સૌની સાથે રંગે રમવા પધાર્યા. એ વખતે સન્મુખ બેઠેલા સૌ સંતો, પાર્ષદો, ભક્તોના બે તડા કર્યા. એક બાજુ સંતો રહ્યા, બીજી તરફ પાર્ષદો અને ભક્તો તથા પોતે રહ્યા. રંગથી ભરેલા મોટા મોટા રંગેડાઓ તૈયાર રાખ્યા હતા. તેમાંથી સૌ પિચકારીઓ ભરી ભરીને એકબીજા ઉપર ઉલ્લાસથી ફેંકવા લાગ્યા. SHRIJI MAHARAJ ઊંચા આસન SHRIJI MAHARAJ ઊંચા આસન ઉપર વિરાજી સર્વના ઉપર રંગની પિચકારીઓ ફેંકતા હતા. હર્ષ ઘેલા બનેલા પ્રેમી ભક્તજનો પરસ્પર રંગની રેલમછેલમ કરવા લાગ્યા. એ દિવ્ય આનંદની મસ્તીમાં મસ્ત બની જઈને કેટલાક ભક્તોએ વરસાદની પેઠે રંગની એવી રમઝટ બોલાવી દીધી છે, જેથી અકળાઈને શ્રી હરિ લીમડા ઉપર ચડી ગયા. વિવેકી ભક્તોએ પ્રાર્થના કરી પછી MAHARAJ લીમડેથી નીચે ઉતર્યા. થોડી વાર કેડે ભક્તજનો ઉપર કરુણા દ્રષ્ટિ કરતા થકા બોલ્યા કે ભક્તો, તમારો સૌનો અતિશય નિર્મળ પ્રેમભાવ જોઈને અમે તમારા ઉપર ખૂબ પ્રસન્ન થયા છીએ. માટે તમે તમારી ઈચ્છા પ્રમાણે હુતાશનીના ફગવા કે ગોઠ માગો. એ વખતે કાઠિયાવાડના સ્ત્રી ભક્તોએ સંતો ભક્તોની ઉત્સવ સમયમાં વિશેષ સેવા થાય એ માટે 200 રૂપિયા રોકડા માંગ્યા. જ્યારે ગુજરાત અને દંડાવ્ય દેશથી પધારેલા ડાંગરવાના જતનબા, વજીબા આદિ સ્ત્રી ભક્તોએ શ્રી હરિ પાસે ફગવામાં વર માંગ્યા કે રંગ સો રંગે રંગ રંગીલો, રસ બસ થયો છે છબીલો. પછી નાથ કહે સુણો તમે, માગો ફગવા તે આપીએ અમે. ત્યારે બોલા જન જોડી હાથ, તમ પાસે માગીએ નાથ. મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી. એવું વરદાન દીજીએ આપે, માયા અમને ન વ્યાપે. વળી તમારે વિશે જીવન નાવે મનુષ્ય બુદ્ધિ કોઈ ધન. જે જે લીલા કરો તમે લાલ, તેને સમજુ અલૌકિક ખ્યાલ. સતસંગી જે તમારા કાવે, તેનો કેદી અભાવ ન આવે. દેશ કાળને ક્રિયાએ કરી, કેદી તમને ન ભૂલીએ હરી. કામ ક્રોધને લોભ કુમતી, મોહ વ્યાપીને ન ફરે મતી. તમને ભજતા ડૂજે પડે, માગીએ અમને ન નડે. એટલું માગીએ છીએ અમે, દેજો દયા કરી હરિ તમે. વળે ન માગીએ અમે જે તમે સુણી લેજો હરિ તેહ. કેદી દેશોમાં દેહાભિમાન, જેણે કરી વિસરો ભગવાન. કેદી કુસંગનો સંગમ દેજો, અધર્મ થકી ઉગારી લેજો. કેદી દેશોમાં સંસારી સુખ, દેશોમાં પ્રભુ વાસવી મુખ.
દેશોમાં પ્રભુ જગત મોટાઈ, મદ મત્સર ઈર્ષા કાંઈ. દેશોમાં દેહ સુખ સંયોગ, દેશોમાં હરિજનનો વિયોગ. દેશોમાં સંગ નાસ્તિકનો રાય, મેલી તમને જે કર્મને ગાય. એ આદિ નથી માગતા અમે, દેશોમાં દયા કરીને તમે. પછી બોલી શ્યામ સુંદર, જાઓ આપો તમને વર. મારી માયામાં નહીં બંધાવો, મારી ક્રિયામાં નહીં મૂંઝાવો. ત્યારબાદ વિવિધ પ્રકારના વાજિંત્રોના જયઘોષ સાથે SHRIJI MAHARAJ માણકી ઘોડી ઉપર સવાર થઈ બધા ભક્તોએ સહિત વાજતે ગાજતે નદીએ નાહવા પધાર્યા અને ત્યાં પણ ધોળા નદીના ધરામાં જળક્રીડા કરી શ્રી હરિએ સૌ સંતો ભક્તોના હૃદયમાં અખંડ આનંદની હેલી મચાવી દઈને સર્વના ચિત્ત પોતાની દિવ્ય મૂર્તિમાં તલ્લીન બનાવી દીધા. અસ્તુ. જય Swaminarayan. ભક્ત ચિંતામણી પ્રકરણ 64 તથા શ્રી હરિના લાડીલામાંથી.